તમે જેવું નિકોટિન તમારા શરીરમાં જાય એટલે નશો પોળી થાય, એટલે લોહીનું ભ્રમણ વધે એટલે આનંદ આવે. પણ પછી નિકોટિન નું અસર ખતમ થાય ને એટલે જે નસ હોય ને નોર્મલ રીતે એને થોડી હોકળી થઈ જાય. વળી પાછું તમને યાકળું વાકળું મગજ લાગે એટલે વળી નિકોટિન લેવાની ઈચ્છા થાય, એટલે વળી પાછી નસ મોકળી થાય, એટલે આખી શરીરના બધી નસો મોકલે, એટલે લોહીનું ભ્રમણ વધે એટલે આનંદ આવે. પણ પછી વળી પાછું નિકોટિન ખતમ થઈ જાય શરીરમાંથી એટલે જે હોય એનાથી હોકળી થાય. એમ હોકળી થતા થતા
आज के दौर में तंबाकू उत्पादक जैसे कि गुटखा, बीड़ी, सिगरेट आदि का उपयोग बहुत ही ज्यादा हो रहा है। नशे की लत आदमी
વસ્તુ આ વસ્તુ આપણા શરીર બગાડે છે, જીવન પણ બગાડે છે. જ્યારે લોકો કહે છે કે થોડી મોજ માટે ચાલે, પણ
ની સાથે ઘણી સ્ત્રીઓ પણ વ્યસન કરતી જોવા મળે છે. માદક દ્રવ્યોના દુરુપયોગ ભારતમાં પવનની જેમ ફેલાઈ રહ્યો છે અને
बड़ी बीमारी, माँ और पत्नी के गहने तो बिक गए, क्या अब घर के बर्तनों की बारी? कि माँ और पत्नी के गहने तो बिक गए, अब क्या घर के बर्तनों की बारी?
અને ઘણા લોકો તેના તેનું સેવન કરતા થયા છે. એનાથી ઘણા ઘરો બરબાદ થયા છે.
आप नशा करके मंदिर नहीं जा सकते, आप नशा करके मस्जिद नहीं जा सकते, चर्च नहीं जा सकते, गुरुद्वारा नहीं जा सकते, तो आप नशा करके घर कैसे चले जाओ?
બધા પ્રાણીઓ ચતુર છે, કેમ કે તે વ્યસન કરતા નથી. માણસ પોતે વ્યસન કરી અને રોગોને નોતરે છે. આપણે પ્રાણીઓ માટે કહેવત છે, ઊંટ
બુદ્ધિશાળી અને સજ્જન લોકો વ્યસન કરી રોગોને આવકારે છે. સિગારેટના અને અન્ય પેકેટ પર લખેલું હોય.
कि जानते हैं सब कुछ फिर भी अनजान बनते हैं लोग, जिंदगी को छोड़कर अपनी मौत को चुनते हैं लोग। आदरणीय आचार्य श्री
પલ કા નશા સારી ઉમ્ર કી સજા. આદરણીય આચાર્ય શ્રી, ગુરુગણ, પધારેલા સાહેબશ્રીઓ તથા મારા પ્રિય મિત્રો,
બોલવાનો મોકો આપ્યો છે. જન જનનો આ છે સંદેશ, જન જનનો આ છે સંદેશ, વ્યસન મુક્ત હોય આપણો દેશ. આજકાલ મોટા
પ્રવૃત્તિ અને આદત માટે આદત માટે બધી આદત માટે બધી લાત લગાડી લે છે, જેથી તેને શારીરિક, માનસિક અને
કોઈ દિવસ ઝઘડો કર્યો છે પર ખરા? દારૂ જેવા કેફી પીણા પીધા પછી આપણા સંબંધીઓ ના પાડતા હોવા છતાં આપણે તેને છોડ્યા.
નશો શું શું છે આ નશો? નશો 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 શું છે આ નશો? આ શબ્દ તો ઘણા લોકોએ સાંભળ્યો, આ શબ્દ તો ઘણા લોકોએ સાંભળ્યો હશે.
કરો, પરંતુ જ્યારે તમારો મિત્ર વ્યસન કરે અને તમે તેમાં તે માવામાંથી એક સોપારીનો કટકો લઈને ખાઓ છો.
अपनी जान। स्वस्थ जीवन जीना है, नशे को हाथ नहीं लगाना है। नशे को जिसने हाथ लगाया, मौत को उसने गले लगाया। अपनी जिम्मेदारियां निभाओ।
પણ થોડું સમજવાનો ટ્રાય કરજો, કારણ કે આ જે પંદર વિદ્યાર્થીઓ બોલ્યા, આચાર્ય સાહેબે થોડું જ્ઞાન આપ્યું, થોડું હું કહીશ, થોડું અમારું.